હેલો મિત્રો, તો બધાને નવા વર્ષના રામ રામ. આજે છે કારતક સુદ એકમ ને આપણે ગુજરાતી મહિનાનું એટલે કે વિક્રમ સંવત કેલેન્ડરનું આજથી બેસતું વર્ષ થાય છે. તો આજના વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. કારણ કે હું અત્યારે અમે બધા ગામડે જઈએ છીએ, તો ગામડે બધાને મળાઈશ. અને અમારામાં રિવાજ હોય છે કે વડીલોને પગે પડવાનું હોય, એમના આશીર્વાદ લેવાના હોય. તો જે જે લોકો આવો રિવાજ હોય એ કોમેન્ટ કરીને કહેજો. તો દરિયો ચાલુ છે, ખાવાનું બનાવવાનું છે. આમાં
પુષ્પા, પુષ્પરાજ.
પછી હવે આપણે જઈએ મારા દાદા જોડે. બતાવ
વાહ, હાય કઈ તો હાય, એમ કો હાય.
હાય.
આપણે આ મારો ભાઈ હે યુવરાજ, પપ્પા હાય કઈ તો હાય.
આ માર કાકી,
કાકી હાય કઈ તો
Happy new year.
હારું, તો હવે અત્યારે લહણ ફોલવું પડશે, મારે રોધવાનું કરવાનું છે, તો આપણે બધાને બિહાર દઈએ શાક સમારવા.
મિત્રો, હું તમને મારા દાદીથી મળાવું. આ હે મારા દાદી. કેટલા વર્ષ છે દાદી તમે?
સાઠ વર્ષ.
સાઠ વર્ષના છે. અને આગળ પેલા મારા દાદા છે, એને લગભગ સાઠ પોસઠ વર્ષ થયા છે. હા, અહીંયાના સિત્તેર વર્ષ જેવું કંઈક થયું હોય. આપણે મારા દાદા જોડે આપણે વાત કરીએ.
હવે એમ કે મારે એક છોકરો છે, પણ એ પિયર જઈશ.
મારા દા
માટે કોઈ કાળી કૂતરી હોય તો લઈ આપવી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો દાદા, તમે તમારા વિશે કહો, તમે નાનપણમાં શું શું કરતા, કઈ રીતે પેલા લોકો બેસતું વરસ ઉજવતા ને એવું બધું કહો.
પેલા હડુલા ગાવતા ભાઈ.
પેલા હડુલા ગા હડુલાનો મતલબ તમને કહી દઉં કે આપણે પેલું શું કહેવાય, એમને એમ લોકો આપણે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, હડુલા એટલે શું શું થાય હડુલા એટલે?
હડુલા એટલે કોના મોંમાં ઓગળીઓ ગાવીને ગાવતા એમ.
હડુલા એટલે કોનોમાં ઓગળીઓ કરીને પેલું ગાતા પેલા લોકો. એટલે પછી બધા ભેગા થતા ઘરમાં પેલા લોકો મળવા. હવે તો જો કે એવું બધું રહ્યું નહીં, હવે કોઈ બધા ઓછું આવે મળવા. બાકી પેલા બેસતા વરાના દિવસે બધા મળવા આવતા. પછી શું કહેવાય, આપણે બધાને રોમ રોમ કરતા. અને અમારામાં તો રિવાજ હોય કે પગે લાગો ને એટલે પૈસા મળે.
દર બેસતા વર્ષે અમે પૈસા ભેળા કરીને વાપરતા.
અચ્છા,
તો મારા દાદા ઈ જમાનાની વાત કરો તો એ વખતે તો લોકોને બેસતું વર્ષ એટલે આમ બહુ મોટો પર્વ કહેવાતો.
વાત હાચી.
હવે ધીમે ધીમે બધું ગાયબ થતું જાય નહીં બા?
હા, ખરી વાત છે.
તો પછી અને બા તમે કેટલું ભણેલા?
હું નહીં ભણેલો એમ તો.
મારા દાદા નહીં ભણેલા, પણ તોય અત્યારે એટલી સ્ફૂર્તિ વાળા છે કે હવારના ડેલી અમારા ગામના જેટલા મંદિર છે ને બધા મંદિરે જવાનું, દર્શન કરવાના, અગરબત્તીઓ કરવાનું. અને મંદિર જો લાગે ને કે ગંદકી પડી છે તો વાળીએ નાખે, એવું કોઈ રાખવાનું નહીં.
બરોબર, રેડી.
અને અત્યારે વહેલા વહેલા ઉઠીને આખા ઘરના તમે આખો ચોક દેખાય બધો વાળી નાખે, પછી આખું ઘર એમ તો રાખે ઘરમાં, નહીં બા?
વાત સાચી.
સાફ સફાઈ તો રાખવી પડે.
હા, રાખવી જ પડે.
તો પછી સારું સારું હેડો, હું એ હવે કરીશ, હું મારા બાન ઉંમરનો થવું એટલે. આ ભાઈ આપણે કેમેરો લઈને બેઠા હે,
अभी मजा आएगा ना भिड़ो।
આમ યુવરાજ હે, કયું ભણાયેલું તું?
આઠમું.
આઠમું ભણે. આ માર બેન ને બહુ વિડીયામાં આવવાની શોખ હે, કારણ કે એ ઘરે આખો દાડો વિડીયા જ બનાવતા હોય.
બસ એ ધંધો કર્યો હે.
હા, માર જીજુ ની બે બસ વિડીયો બનાવે. હું તમને લિંક મેલીશ નીચે ડિસ્ક્રિપ્શનમાં, જોજો. બહુ સારા વિડીયો બનાવે, કોમેડી કોમેડી. એ કોમેડી બોલ કે કયું ભણે? આઠમું.
આઠમું.
આઠમું ભણે હે મિત્રો આર્યા, પણ લાગતું નહીં કે આઠમું ભણે, દસમાં ભણતો એવડો મોટો લાગે છે. અને આ કેમેરો બતાવી દે અંદર.
પણ ત્રણ વાર ફેલ થયો તો એટલે આઠમું ભણે હે.
આ આ આજથી પંદર વર્ષ, પંદર કેટલા વર્ષ જૂનો હે કેમેરો?
પાંચ વર્ષ જૂનો હશે ક્યાં.
આ બહુ જૂનો કેમેરો હે, નિકોન નો હે, તમે જોઈ શકો છો. એટલે કેમેરો તો સારો હે,
લિમિટેડ એડિશન.
શું કહેવાય, કેમેરો તો બહુ સારો હે, કારણ કે મેં હમણાં ફોટો ને બધું પાડ્યું, વિડીયો બનાવેલો હે. હું અંદર વચ્ચે એક ક્લિપ નાખીશ, તમે જોજો, મજા આવશે. મારા કાકા હવે નહીં રહ્યા, હમણાં અહીંયા બ્લોગમાં લઉં થોડી વાર.
Thanks. Love you. Forever.
તો આની અંદર ટીવીમાં વ્લોગ ચાલુ હે. અમારી બેન હે. આપણે જઈએ હવે રસોડા બાજુ. હેલો
હા, બોકડાના ઘર બલ્લવ પેન બક.
મિત્રો, શીરો બની ગયો હે, હવે સુગંધ આવે રહી હે.
આમ તો રાખ પણ.
હવે મરચા મરચા તળવાના હે. હવે શીરો તો બની ગયો હે અસલ.
આ આયા દાદીમાં.
અમારા દાદી આવી ગયા, હવે શીરામાં થોડું.
દાદી, આમ તો રાખો મોઢું.
ભાઈ શીરો કેવી રીત બનાવવાનો કહેજો.
એ તો વહુ કરે હમાર ચક્કર હોય.
હા, લો માર કાકા આવી ગયા હે, બીજા બીજા કાકા આવી ગયા હે આપણે. હરેશ કાકા હાય કહી દો, હાય. હા, ત્રણે ભાઈઓ ભેગા થયા હે આજે. આ મારા પપ્પાના માસીનો છોકરો થાય, મારા કાકા થાય. તનુ, તનુ હાય કહી દે, હાય કે હાય ઓમ. બાબુ તું એ કહી દે. એ ગોડી, એ ગોડી હાય કે હાય, હાય કે ઓમ કેમેરા
ચાલ ને જાનવી. હાય કે હાય, ઓમ વિડિયો ઉતારો તારો. હાય કે ઓમ કે હાય કે જીગા ભાઈ.
હાય કહી દે. હા, હવે બધા છોકરા ભેગા થયા હે, હવે મસ્તી કરશે હોય, કારણ આજે બે કુંવરા હે એટલે બધા ભેગા થયા હે. પૂનમબેન હાય કરો, હાય ઓમાં હાય કરો. Tongue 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 tongue. હું હવે તમને બહારથી મારું ઘર બનાવું, અમારું ગોમ બતાવું કેવું હે. આ મારી બેન હોય બેઠી હે, હવે કોકનો ફોન ચાલુ હે. મારા દાદી હોય બેઠા હે તડકે, કોકનો ફોન આવ્યો હે. તો હવે તમને બતાવું હોય કે અમારું ગોમ. હા, મેં દેખો મંદિર હે. આ હોય જૂના જૂના ઘર હે બહુ. આ જો હવે છોકરા મસ્તી એ ચડ્યા હે.
આનું નામ
હમણાં પછી આપણે જઈએ થોડી વાર રહીને મંદિરે.
જીગા.
હા
આજે તારું નામ શું બોલે?
હા મેં જોઈ શકો છો કે હિંગળાજ માનું મંદિર આ બાજુ છે ને ત્યાં ગાડી એક હોલ બનાવેલો છે.
એના કરતા પેલી ફેર પહેરીને ગયા તા ની હારું હતું ફૂલડા વાળું.
આ અમારું ઘર છે ગઈશ.
પેલો પહેરીને ગયા તા ફૂલડા વાળું મસ્ત લાગતું.
હમ.
અમાર બા ઓય ઊભા હે બારે, જોવે હે કે મંદિરે જેટલી ગળદી હે, કારણ કે આજે મંદિરે અવાર જવાર રહેશે. નહીં બા, આજે મંદિરે આવશે ને લોકો?
હવ ઘણા આવશે.
આજે મંદિરે લોકો વધારે આવશે, કારણ કે આજે બેહતું વરસ એટલે બધા દર્શન કરવા આવશે. નહીં તમારે નહીં જવાનું કે જઈને આયા?
અમે જઈને આવ્યા.
આપણે બા તો જઈને આયા સવારના વહેલા. હવે મારે જવાનું છે, પણ હું હમણાં થોડી વાર રહીને જઉં. તમને બતાવું મંદિર કે કેવું છે. બારે અહીંયા જ છે, અમારા ઘરની એક્ઝેક્ટ સામેની સાઈડ જ છે હનુમાન દાદાનું મંદિર. હા, મારા દાદા હે કે હિંગળાજમાન મંદિરે જાતા આવજો કે, તો હવે પછી રિટર્નમાં અમે હિંગળાજમાન મંદિરે જા.
રામ રામ ભાઈ સારે આને
આ મારો ભાઈ આવી ગયો હવે વ્લોગમાં. હવે અમે મંદિરે જઈએ રહ્યા છીએ. બહુ તડકો થઈ ગયો, કારણ કે અમે થરાથી મોડા આવ્યા હતા, એટલે હવે જવું રહ્યું હું મંદિરે. આ જો ગાઈસ, કૂતરું
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
ત્યારે બે તો હોય બેઠા હે.
બચારા છાયડામાં બેસે ઊંઘેરા, થાક લાગ્યો હશે,
મારો ભાઈ કે બચારા સાઈડ એમ બેઠા હે.
થાક લાગ્યો હશે.
આમ તો કૂતરાને શાંતિથી બેહવા મળવું જોઈએ નહીં ગાઈસ. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ, અહીંયા ચપ્પલ ઉતારી દઈએ. જો મિત્રો, અહીંયા વ્યવસ્થા કરેલી છે ઠંડા પાણીની ને બધી.
अभी मजा आएगा ना भिड़ो।
મંદિર તમને બતાવું અંદરથી.
હનુમાન દાદાનું મંદિર.
આપણે હવે આવી ગયા છીએ મંદિરમાં. આ છે હનુમાન દાદાનું મંદિર. અહીંયા ગણેશ ભગવાનને બેહાડેલા છે, પછી અહીંયા ભૈરવ દાદાને બેહાડેલા છે.
કાલે
આપણે અંદર જઈએ. જય હનુમાન દાદા. મારા બધા ચાહક મિત્રોને આશીર્વાદ આપજો. મંદિરની બહાર અહીંયા હમણાં જ બનાવેલું છે. સામે જ મંદિર છે, ત્યાં હાથે છે. અહીંયા મંદિર છે.
આ સામે મંદિર છે. આ મારા દાદા હિંગળાજમાન મંદિરે બેઠા તો અહીંયા દરરોજ આવે છે. તો હવે અમે ત્યાં જઈએ રહ્યા. આ રહ્યું હિંગળાજમાન મંદિર, અમારા ગામમાં અમારા ઘરની સામે જ છે એક્ઝેક્ટ. હા, એવા અમારા ગામના વડીલ છે. શું નામ બા તમારું? વાલોબા, એનું નામ છે વાલોબા. આ મંદિરના મહારાજ છે. અંદરથી મંદિર બતાવી દઉં તમને. હિંગળાજમાનું મંદિર છે આ. અહીંયા કૃષ્ણ ભગવાનની બહુ જૂની મૂર્તિ પણ પડી છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા ઘોડાની મૂર્તિઓ અને આ બધું બહુ જૂનું છે. આજથી લગભગ હું નાનો હતો ત્યારથી અહીંયા આવું છું, તો આ બધું મને અહીંયા જોવા મળે છે, કારણ કે બહુ જૂનું છે. માતાજીના હવે આપણે દર્શન તો કરી લીધા. બહુ જૂના જૂના ઘરો છે, અમે તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા પણ એક ઘર હતું જે હમણાં પાડી દીધું છે. હવે આપણે ઘરે જઈ રહ્યા. મારું બધું મંદિરમાં હતો તો ઉપર વાગ્યું થોડું માથામાં, પણ કોઈ વાંધો નહીં, એટલું બધું નહીં વાગ્યું, ટેન્શન ના લેશો મિત્રો, કારણ કે વાગ્યું તું જોરદાર. મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છીએ. મારા બા ચા પીવેરા, ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે મિત્રો.